હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. શ્રી કૃષ્ણનો જન્મોત્સવ એટલે કે આઠમ આવી ગઈ છે, તો આઠમ માટે આજે આપણે એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ ટાઈપના પ્રસાદ બનાવવાના છે. તો સૌ પ્રથમ આપણે શ્રી કૃષ્ણની ફેવરેટ એવી પંજરી બનાવીશું. ત્યારબાદ આપણે બનાવીશું મખાનાની બરફી અને સાથે જ આપણે બનાવવાના છે જગન્નાથ બલ્લભ. તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને આ પ્રસાદ તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ચલો આપણે શરૂ કરીએ.
જન્માષ્ટમી સ્પેશિયલ પંજરી. તે માટે સૌપ્રથમ એક પેન લઈ ગેસ સ્ટાર્ટ, ત્યારબાદ તેમાં એક બાઉલ સૂકા ધાણા એડ કરીશું. તેનો કલર ચેન્જ થઈ જાય અને થોડાક બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. ફક્ત 10 મિનિટમાં તૈયાર થઈ જાય તે રીતે એકદમ ઇન્સ્ટન્ટ પંજરી આજે આપણે બતાવવાના છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. તો આપણા ધાણા શેકાઈ ગયા છે, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં એક ચમચી જેટલી તેને પણ આપણે 1થી 2 મિનિટ માટે શેકી લઈશું. તો હવે વરિયાળી અને ધાણા બંને શેકાઈ ગયા છે. આપણે ગેસ બંધ કરી તેને એક પ્લેટમાં કાઢી ઠંડુ થવા દઈશું. આપણે એક પેન લઈ લઈશું, ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં એક ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 2 ચમચી જેટલું કોપરાનું છીણ એડ કરીશું. મેં સૂકા કોપરાનું છીણ લીધું છે. તેને એકદમ ધીરા ગેસે શેકવાનો છે, જેથી તે બળી ન જાય. થોડોક કલર ચેન્જ થઈ જાય એટલે તેમાં કાજુ અને બદામની કતરણ એડ કરી દઈશું. મેં અત્યારે 2 ચમચી જેટલી કાજુ બદામની કતરણ લીધી છે, તેને પણ આપણે શેકી લઈશું. જો તમે મારી ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો આવી જ બીજી અવનવી રેસિપીઝ જોવા માટે પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે કોપરાનું છીણ અને કાજુ બદામની કતરણ શેકાઈ ગઈ છે. આપણે ગેસ બંધ કરી તેને એક બાઉલમાં કાઢી લઈશું અને તેને ઠંડુ થવા દઈશું. આપણા ધાણા પણ ઠંડા થઈ ગયા છે. આપણે તેને એક મિક્સિંગ જારમાં લઈ લઈશું. તેમાં એક ચમચી મરી પાવડર એડ કરીશું, અડધી ચમચી સૂંઠ પાવડર એડ કરીશું. હવે આપણે તેને ક્રશ કરી લઈશું. ક્રશ થઈ ગયું છે, તમે જોઈ શકો છો તેનો સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. તેને આપણે એક પેનમાં કાઢી લઈશું.
તેને મિક્સ કરી લઈશું. તેમાં આપણે 3 ચમચી જેટલી સાકરનો પાવડર એડ કરવાનો છે. આ પંજરીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તે એકદમ બજારમાંથી લાવ્યા હોય તે રીતની જ બને છે. તેમાં કોપરું અને કાજુ બદામનું જે મિશ્રણ આપણે બનાવ્યું હતું તે એડ કરી લઈશું. ફરીથી તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. ઉપરથી તેમાં 1 ચમચી ઘી એડ કરીશું. તેને સરખી રીતે મિક્સ કરી લઈશું.
તો આપણી પંજરી હવે તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.
ઉપરથી આપણે તેને ખડી સાકર અને તુલસીના પાનથી તેને સર્વ કરી રહ્યા છીએ. કૃષ્ણ ભગવાનને પ્રસાદી ધરાવવી હોય અને તેમાં તુલસીપત્ર ન હોય તો એવું તો બને જ નહીં, તેથી આપણે તેને તુલસીપત્ર સાથે સર્વ કર્યા છે. તો આપણે લાલજી ભગવાનને ભોગ ધરાવી દીધો છે. તો જન્માષ્ટમીના પાવન પર્વ ઉપર તમે પણ કૃષ્ણ ભગવાનને તમારા હાથે જ બનાવેલી પંજરી ધરાવજો. નેક્સ્ટ રેસીપી આપણે બનાવીશું મખાનાની બરફી, જેને તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને જન્માષ્ટમીમાં કૃષ્ણ ભગવાનને પ્રસાદી પણ ધરાવી શકો છો. એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે અને ઇન્સ્ટન્ટ બની જાય તેવી છે. તો ચલો આપણે શરૂ કરીએ. સૌ પ્રથમ એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. આપણે અત્યારે 5 તારાના મખાના લીધા છે. મેં અત્યારે 50 ગ્રામનું પેકેટ લીધું છે. આપણે મખાનાને પેનમાં કાઢી લઈશું. તેને આપણે શેકી લઈશું. મખાનાનો કલર ચેન્જ થઈ જાય અને તે થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. તેને એકદમ ધીરા ગેસે શેકીશું જેથી તે નીચેથી બળી ન જાય. તો હવે જોઈ શકો છો કે મખાનાનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને તે ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને મખાનાને ઠંડા થવા દઈશું. મખાના ઠંડા થઈ ગયા છે. આપણે તેને એક મિક્સિંગ જારમાં લઈ લઈશું. આપણે તેને ક્રશ કરી લઈશું. મખાના ક્રશ થઈ ગયા છે. આપણે આ રીતનો તેનો પાવડર કરી લેવાનો છે. તેને એક પેનમાં કાઢી લઈશું.
તેમાં અડધો બાઉલ કોપરાનું છીણ એડ કરીશું અને અડધો બાઉલ મિલ્ક પાવડર એડ કરીશું. તમે મિલ્ક પાવડરનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. તેમાં 1 ચમચી જેટલો એલચી પાવડર એડ કરીશું. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એક પેન લઈ તેમાં અડધો બાઉલ ખાંડ એડ કરીશું. તેમાં ખાંડ ડૂબે તેટલું પાણી એડ કરીશું. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી લઈશું અને ખાંડને ઓગાળી લઈશું. આપણી ખાંડ ધીરે ધીરે ઓગળી રહી છે. મખાના ખૂબ જ હેલ્ધી છે. હવે આપણે તેમાં કેસરવાળું પાણી એડ કરીશું. કેસરને મેં પાણીમાં પલાળી રાખ્યું હતું, તેને મિક્સ કરી લઈશું. આપણી ચાસણી લગભગ થઈ જવા જ આવી છે. આપણે તેને ચેક કરી લઈશું. આપણે 1થી 1.5 તાર જેટલી ચાસણી કરવાની છે. તેમાં તાર થવા લાગ્યા છે, તો આપણી ચાસણી તૈયાર છે. આપણે ગેસ બંધ કરી લઈશું અને તેમાં તૈયાર કરેલું મખાનાના પાવડરનું મિશ્રણ એડ કરી દઈશું. તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમને લાગે કે તમારું મિશ્રણ એકદમ ડ્રાય થઈ રહ્યું છે, તો તમે તેમાં થોડુંક દૂધ એડ કરી શકો છો.
આપણું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં એક ચમચી ઘી એડ કરીશું, જેથી આપણી બરફી એકદમ સોફ્ટ થાય અને લાંબા સમય સુધી તે બગડે નહીં. તેને મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણને ઘીથી ગ્રીસ કરેલી એક થાળી અથવા તો મોલ્ડમાં કાઢી લઈશું. આ બરફી એકદમ સોફ્ટ અને ટેસ્ટી છે, તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. મખાનાની બરફીને તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને તમે તેને આવનારા તહેવારોમાં પણ બનાવી શકો છો. આપણે તેને થાળીમાં સરખી રીતે પાથરી લઈશું. તો તમે જોઈ શકો છો, બરફી સરસ રીતે પથરાઈ ગઈ છે. આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડી થવા દઈશું. બરફી ઠંડી થઈ જાય ત્યારબાદ તેમાં કાપા પાડી લઈશું. આપણે ઉપરથી તેને કાજુ અને બદામથી સર્વ કરીએ છીએ. મેં અત્યારે બદામને વચ્ચેથી કાપી લીધી છે, તેના બે ફાળા કરી તેનાથી સર્વ કરી રહી છું. તમે તમને ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. ઉપરથી હું થોડીક કાજુની કતરણ પણ એડ કરું છું. ઉપરથી થોડુંક પ્રેસ કરી લઈશું. તો તૈયાર છે આપણી મખાનાની બરફી. આપણે તેને સર્વ કરી લઈએ. પુરીના શ્રી જગન્નાથ મંદિરના 56 ભોગની એક રેસિપી, એટલે કે જગન્નાથ બલ્લવ. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે સૌપ્રથમ આપણે એક મસાલો બનાવી લઈશું. મેં અત્યારે 3 નંગ લવિંગ અને 2 એલચી લીધી છે. એલચીના દાણા આપણે અલગ કાઢી લેવાના છે. આજે આપણે એક પ્રસાદ બનાવી રહ્યા છીએ જગન્નાથ ભગવાન માટે. તમે પણ આ પ્રસાદ એકવાર ઘરે જરૂરથી બનાવજો. હવે આપણે તેને વાટી લઈશું. તેને વાટવા માટેની એક ટ્રીક છે, તેમાં આપણે અડધી ચમચી જેટલી સાકર એડ કરી દઈશું અથવા તો ખાંડ એડ કરી દઈશું, જેનાથી તે એકદમ ઇઝીલી વટાઈ જશે અને તેનો પાવડર પણ થઈ જશે. તમે જોઈ શકો છો પાવડર તૈયાર છે, તેને સાઈડ ઉપર લઈ લઈશું. હવે એક પેન લઈ તેમાં એક બાઉલથી થોડીક ઓછી એટલે પોણા બાઉલ જેટલી ખાંડ લેવાની છે. તેમાં ખાંડ ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે.
હવે ગેસ સ્ટાર્ટ કરી લઈશું. આપણે ખાંડને ઓગાળી દેવાની છે, તેને સાઈડ ઉપર લઈ લઈશું. બીજી એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈએ. તેમાં અડધો બાઉલ જેટલું ઘી એડ કરવાનું છે. 3થી 4 મોટી ચમચી જેટલું મેં અત્યારે ઘી લીધું છે. ઘી થોડુંક ગરમ થાય એટલે તેમાં આપણે એક બાઉલ ઘઉંનો લોટ એડ કરવાનો છે. જે રોટલી બનાવવા માટે આપણે નોર્મલ લોટ લઈએ છીએ તે જ એડ કરવાનો છે. હવે લોટને આપણે ઘી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે લોટને ઘીમાં શેકવાનો છે. પહેલાં તેને સરસ રીતે મિક્સ કરી લઈએ, ત્યારબાદ તેને 4થી 5 મિનિટ સુધી આપણે શેકાવા દેવાનો છે. આપણે ધીમા ગેસે જ તેને શેકવાનો છે. લોટ બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો તેમાંથી સ્મેલ આવશે. તમે જોઈ શકો છો ખાંડ પણ સરસ રીતે ઓગળી ગઈ છે અને આપણી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. આપણે ચાસણી લગભગ એક તાર જેવી થોડીક આમ સ્ટીકી થઈ જાય તે રીતની કરવાની છે. અત્યારે તે સ્ટીકી થઈ ગઈ છે અને આપણો લોટ પણ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસને સ્લો કરી દઈશું. હવે જે આપણે ખાંડની ચાસણી તૈયાર કરી હતી તે ઘીમાં શેકેલા લોટની અંદર એડ કરી દઈશું. આપણે તેને થોડી થોડી કરીને એડ કરીશું અને સતત તેને હલાવતા રહીશું. મેં બધી જ ચાસણી તેમાં એડ કરી દીધી છે અને સતત તેને હલાવતી રહું છું. તેમાં ગાંઠો ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે એક જ દિશામાં તેને સતત હલાવતા રહીશું તો તે એકદમ સરસ મિક્સ પણ થઈ જશે અને ધીમે ધીમે તે પેન છોડવા લાગશે. તમે જોઈ શકો છો હવે તે પેન છોડવા લાગ્યું છે. અને તમે એક ટાઈપની સુખડી પણ કહી શકો છો, પરંતુ સુખડીમાં આપણે ગોળનો ઉપયોગ કરીએ છીએ અને આ આપણે ખાંડથી બનાવીએ છીએ. હવે આપણે તેમાં જે લવિંગ અને એલચીનો પાવડર તૈયાર કર્યો હતો તે એડ કરી દઈશું અને ફરીથી તેને મિક્સ કરી લઈશું. આ સમયે આપણે ગેસને એકદમ સ્લો રાખવાનો છે, નહીં તો આપણી ચાસણી કડક થઈ જશે અને આપણો પ્રસાદ પણ સરખો નહીં બને. હવે મેં એક પ્લેટ લઈ લીધી છે અને તેને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તમે કોઈ મોલ્ડ પણ લઈ શકો છો. હવે તેમાં આપણે આપણું જે મિશ્રણ છે તે લઈ અને તેને સેટ કરી દઈશું. આ રીતે તેને સરખી રીતે આપણે ફેલાવી લેવાનું છે. તમારે જે રીતની થિકનેસ રાખવી હોય તે રીતનું તમે ફેલાવી શકો છો. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે તે સેટ થઈ ગયું છે. હવે જ્યારે તે ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કાપા પાડી લેવાના છે. આપણે આ રીતે નાઈફની મદદથી તેના પીસીસ કરી લઈશું.
પીસ કર્યા પછી આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવે તેટલું ઠંડુ થવા દઈશું. તો તમે જોઈ શકો છો, હવે તે એકદમ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, ઠંડુ થઈ ગયું છે. તો આપણે તેના પીસીસ અલગ કરી લઈશું અને તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. અને આપણે જગન્નાથ ભગવાનને પ્રસાદ ધરાવીએ અને તુલસી પત્ર વગર તો તે અધૂરું છે, તો આપણે ઉપર તુલસીના પાન મૂકી દઈશું અને તેને સર્વ કરી લઈએ. તો તૈયાર છે પુરીના જગન્નાથ મંદિરનો 56 ભોગમાંનો એક પ્રસાદ જગન્નાથ બલ્લવ. તો આ ત્રણેય પ્રસાદ તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને કૃષ્ણ ભગવાનને પ્રસાદ ધરાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. Thank you.